વિદ્યા સહાયક ઉમેદવાર ટેટ 1 અને ટેટ 2 તમામ ઉમેદવારો ગાંધીનગર માનનીય શિક્ષણ મંત્રીશ્રી તથા મુખ્યમંત્રીશ્રીને વિદ્યા સહાયકમાં વય મર્યાદામાં વધારો કરવા માટે રજૂઆત કરવા અર્થે સૌ એકત્રિત થયા છીએ. ત્યારે છેલ્લા 3 મહિનાની રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી વિદ્યા સહાયકમાં જે પ્રમાણે વય વધારો આપવો જોઈએ અથવા તો થવો જોઈએ એ થયો નથી. હવે પ્રશ્ન એ છે કે વય વધારો શા માટે થવો જોઈએ? તો એના ઘણા બધા કારણો છે. જેમ કે વર્તમાન સમયની અંદર 2011થી ટેટને વેલિડ ગણવામાં આવી છે કે 2011 પછી જેટલી પણ ટેટ લેવાની છે એ બધી માન્ય રહી છે. હવે પછી જે નવાસરથી જે પરીક્ષા લેવામાં આવશે ત્યારે આ તમામ પ્રકારની લેવાયેલી અગાઉની પરીક્ષાઓની માર્કશીટ એ રદ કરી દેવાની છે. એવા સંજોગોમાં એક તકના ભાગરૂપે વયમર્યાદા આપવો ખૂબ જરૂરી છે. નંબર 2, કોવિડના સમયની અંદર આખું રાષ્ટ્ર પ્રભાવિત હતું અને એની અસર દરેક ઉમેદવારોને, યુવાનોને, મહિલાઓને તમામને થઈ હતી. તેમ જોતાં અગાઉ પણ વય વધારો આપ્યો છે, તો હાલમાં પણ જે ભરતી છે એમાં પણ વય વધારો થવો જોઈએ. વય વધારો કેટલો કરવો એ સરકાર પર ડિપેન્ડ છે. એના પર યોગ્ય નિર્ણય લે, ત્વરિત એના પર કાર્યવાહી કરે અને આગળ શું વયમર્યાદા આપવી એને લઈને એક ચોક્કસ નિર્ણય પર આવે, જેથી કરીને ઉમેદવારોમાં એક પ્રસન્નતાની લાગણી ઉદ્ભવે. સાથે સાથે છેલ્લે જે પરીક્ષા લેવામાં આવી ટેટ પરીક્ષા, ત્યારબાદ ભરતી, આ બંને વચ્ચેનો જે ગાળો જે છે એ દરમિયાન તમામે તમામ સમય જ્ઞાન સહાયક ભરતી કરવામાં વ્યય કરવામાં આવ્યો છે. અહીં તમામ ઉમેદવારો જે પણ વયમર્યાદાનો વધારો કરે સરકાર, એને માન્ય અમે રાખવા માટે તૈયાર છીએ. પણ અમારી એક જ માંગ છે, વયમર્યાદામાં વધારો થવો જોઈએ. સરકારનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ. સાથ તો સૌનો લેવામાં આવે છે, પણ વિકાસ ફક્ત નામ માત્રનો, ઉમેદવારોને અન્યાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમારું એક જ માંગ સાથે કે અમે જે શિક્ષિત બેરોજગારો છીએ, જેનું દિવસે ને દિવસે પ્રમાણ વધતું જાય છે, અને એના માટે જો કોઈ જવાબદાર હોય તો સરકાર જ કહી શકાય, જે વયમર્યાદો વધારો ન આપીને આવા ઉમેદવારોને અન્યાય કરે છે. તેથી આવા જે શિક્ષિત બેરોજગારો છે તેને રોજગારી આપવા માટે વયમર્યાદાનો વધારો કરવો, યોગ્ય વધારો કરવો, ત્વરિત નિર્ણય લઈ અને કાર્યવાહી કરીને વય વધે એ દિશામાં સરકાર આગળ પગલાં ભરે એવી અમારી તમામ ટેટ ઉમેદવારોની વિનંતી છે. અને સાથે સાથે ઓનલાઈન પોર્ટલ ઓપન કરી તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકે એવી વ્યવસ્થા કરે એવી અમારી માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય શિક્ષણ મંત્રીશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ. કેમ કે પાછળના 3 મહિનેથી અમે રજૂઆતો કરી કરીને ખૂબ કંટાળી ગયા છીએ, થાકી ગયા છીએ. રોજે રોજ સમય કાઢી રોજે રોજ અમારે ગાંધીનગરના ધક્કા ખાવા પડશે. એટલે હવે આ વસ્તુ જે છે એનો હવે અમારો પણ અંત આવી ગયો છે અને અમે કંટાળી ગયા છીએ. એટલે અમારી માંગ એક જ છે કે વિદ્યા સહાયક ભરતીમાં યોગ્ય જે વય મર્યાદામાં વધારો થવો જોઈએ એ કરવામાં આવે. ત્વરિત વય મર્યાદામાં વધારો કરી અને પોર્ટલ ઓપન કરે એ જ અમારી માંગણી છે.
વિદ્યાસહાયક ભરતીમાં
વધારો કરો, વધારો કરો. વિદ્યા સહાયક ભરતીમાં
વધારો કરો, વધારો કરો.
વય મર્યાદામાં
વધારો કરો, વધારો કરો.
વય મર્યાદામાં
વધારો કરો, વધારો કરો.
વિદ્યા સહાયકને ન્યાય વિદ્યા સહાયકને
આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો.